નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Shinor Samachar News અને જોઈએ આજના સમાચાર. બોડેલી શહેરમાં દિવાળીની ધામધૂમ, બજારોમાં જનકીડિયારો ઉભરાઈ, ખરીદદારોમાં ઉત્સાહનો માહોલ. દિવાળીના તહેવારની ધામધૂમ વચ્ચે બોડેલી શહેરના બજારોમાં ચહલપહલ જોવા મળી રહી છે. શહેરના મુખ્ય માર્ગો, સ્ટેશન રોડ, બસ સ્ટેન્ડ વિસ્તાર સુધી ખરીદદારોની ભીડ ઉમટી રહી છે. સાંજ પડતા જ રસ્તાઓ રંગીન લાઇટોથી ઝગમગાટ થઈ ઉઠે છે. કપડાં, ફટાકડા, મીઠાઈ, રમકડા, દીવડા, રંગોળી અને ઘરના શણગાર માટેની વસ્તુઓની દુકાનોમાં લોકો ઉમટી રહ્યા છે. ખાસ કરીને બાળકો અને મહિલાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વેપારીઓ જણાવે છે કે છેલ્લા કેટલાક સમય બાદ દિવાળીના અવસરે ખરીદીમાં ઉછાળો જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારથી પણ લોકો બોડેલી શહેરમાં ખરીદી માટે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. રિપોર્ટર મીત માછી, Shinor Samachar News, ડભોઈ.
અમે સ્ટોલ લગાવ્યો છે, 4 દિવસથી સ્ટોલ લગાવ્યો છે, પણ ઘરાકી બહુ જ ધીમ હતી. અત્યારે દિવાળીના 2-3 દિવસમાં ઘરાકી ખુલી છે. ત્રીજો અઠવાડિયે ચોમાસામાં ઘરાકી હતી નહીં, અત્યારે ઘરાકી છે તો અમને ખુશી છે કે અમારો રોજગાર ચાલી રહ્યો.
કેટલા દિવસથી?
આ 4 દિવસથી સ્ટોલ લગાવ્યો છે, પણ આ 2 દિવસથી ઘરાકી વધારે છે.
અમે બોડેલીમાં આ વખતે દિવાળી માટેની જે આઇટમો હોય, રંગોળી, કોડિયા, તોરણ, એનો સ્ટોલ લગાવેલો હતો. આજે 5 દિવસથી અમે સ્ટોલ લગાવ્યો છે. પહેલાંના શરૂઆતના 2-3 દિવસમાં થોડુંક મંદુ ચાલ્યું, પણ જેમ જેમ દિવાળી નજીક આવે છે તેમ તેમ બોડેલીમાં માનવ મહેરામણ ઉઠ્યું છે અને ઘરાકી ખૂબ સારી છે દરેક જગ્યાએ. મારી ત્યાં નહીં, દરેક જગ્યાએ ખૂબ સારી ઘરાકી છે અને વેપારીઓમાં ખુશીની લહેર જોવા મળી છે. અને ચોમાસા પૂર્વે જે ચોમાસામાં રોડ રસ્તાઓ બંધ હતા અને બોડેલીમાં જે પબ્લિક આવતી નથી, પણ આ રસ્તાઓ ચાલુ થયા છે અને બોડેલીમાં પબ્લિક આવતી થઈ છે અને બોડેલીમાં ખરીદી કરે છે. જેવો સહકાર આ બોડેલીની તાલુકાની પ્રજાએ, પબ્લિકે આપ્યો છે, અવારનવાર એવો સહકાર આપી અને લોકલ વેપારીને સપોર્ટ કરે એવી આશા રાખું છું.
ઓકે.